જૂનાગઢ શહેરમાં ઝાંઝરડા ચોકડી નજીક વરસાદી પાણીના નિકાલ માટે પાઇપ નાખવા માટે મહાનગરપાલિકાનું જેસીબી ખાડો ખોદતું હતું. તે દરમિયાન બેદરકારીથી ચાલકે જેસીબીનું બકેટ ટોરેન્ટ ગેસની લાઇનમાં મારી દેતા લાઇન તૂટી જવાની સાથે ગેસ લીકેજ થવાથી આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં ફાસ્ટ ફૂડની દુકાન ધરાવતા શૈલેષ સોલંકી ગંભીર રીતે દાઝી ગયા હતા, જ્યારે તેમના પત્ની રૂપાબેન, અઢી વર્ષની દીકરી ભક્તિ અને નાસ્તો કરવા આવેલા હરેશ રાબડિયાનું દાઝી જવાથી મૃત્યુ નીપજ્યું હતું. જે બાદ ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવા. આગ પોલીસ ચેકપોસ્ટ પાસેના કોમ્પ્લેક્સમાં આવેલી છ દુકાનોમાં પણ પ્રસરી હતી, જેને કારણે દુકાનમાં રહેલો ખાણીપીણી સહિતનો સરસામાન ખાખ થઈ ગયો હતો. ઉપરાંત આઠ મોટરસાયકલ પણ બળી ગઈ હતી. સાથે સાથે ટ્રાફિક પોલીસ ચોકી અને વીજપોલને પણ ભારે નુકસાન થયું હતું. આ ઘટનાને લઈ જૂનાગઢ શહેર બી ડિવિઝન પોલીસે દુકાનદાર શૈલેષ સોલંકીની ફરિયાદના આધારે જેસીબી ચાલક વિરુદ્ધ બીએનએસની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આ દુર્ઘટનાથી લોકોમાં જવાબદારો સામે ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ દરમિયાન જૂનાગઢ શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એબી ગોહિલે ગતરાત્રે મૂળ બિહાર અને વાડલા ખાતે રહેતા જેસીબી ચાલક રાજેશકુમાર જયમંગલરાય યાદવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હાલ આ જેસીબીનો ચાલક રાજેન્દ્ર રાજેશ યાદવની ધરપકડ કરવામાં આવેલી છે. એફએસએલ એટલે કે સાયન્ટિફિક ઓફિસરને સાથે રાખી ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું અને અન્ય મહત્ત્વના પુરાવો, આ સમગ્ર બનાવ કઈ રીતે બનવા પામેલો છે, જ્યારે આ પ્રકારનું ખોદકામ કરવાનું શરૂઆત કરેલી ત્યારે તેની જે એસઓપી છે તેનું પાલન થયેલું કે કેમ, તે દિશામાં બી ડિવિઝન પીઆઈ ઊંડાણપૂર્વકની તપાસ કરી રહેલ છે.